તો આ સૌને જય મેલડીમાં. અમે ગયા હતા લગ્નમાં. લગ્નમાંથી વળતા તમને તરસ લાગી એટલે મેં ગયા કૂવા પાણી પીવા માટે. અને જો કૂવાની જ કાંઠે એક નાનું એવું ઘર હતું અને ઘરની અંદર કેટલી બધી માતાજી કોઈ બેસણા કરી મૂક્યા હતા. કોનું ઘર છે એ અમને નહોતી ખબર, પણ મેં વિચાર્યું કે આપણે માતાજી બેઠા છે એટલે આપણે સાફ સફાઈ કરી નાખીએ એટલો આપણો ફરજ બને. ભલે કોઈ પણ વ્યક્તિની માતાજી બેહાડેલી હોય, એ વ્યક્તિની મજબૂરી હશે એટલે એનું ઘર મૂકીને વ્યૂ ગયું છે, એમને નહોતી ખબર. પણ મેં વિચાર્યું કે સાફ સફાઈ કરી નાખીને અહીંયા ખાસ કરીને તો મારી માં મેલડી પણ અહીંયા બેઠા છે, તમે આગળ આગળ જરૂરથી જોઈ શકશો.